બજારમાં ખરીદી કરવા આવેલ દિયર અને ભાભીને માર મારી અપહરણ કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો. ફુલસરના કર્મચારીનગરમાં રહેતા ઈશ્વરભાઈ ગણેશભાઈ ગોહિલ બજારમાં તેમના ભાભી સાથે ખરીદી કરવા માટે આવ્યા હતા. તે સમયે હરેશભાઈ ઉર્ફે હરિ મુલજીભાઈ રાઠોડે ગાળાગાળી કરી માર મારી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપી હરેશ ઉર્ફે હરિ રાઠોડને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.